કારણ કે બીજાની મજબૂરીથી કમાવાનું હોય એમાં. સામેવાળો માંદો પડ્યો, એણે દવા તો કરાવવાની જ છે. હવે એ હોસ્પિટલના બિછાને હોય ને ત્યાં આવીને એમ કે બહાર એના હગાવાલાને કે એન્જિયોગ્રાફી કરી છે અને ત્રણ બ્લોકેજ નીકળ્યા છે અને સ્ટેન્ટ મૂકવા પડે એમ છે અને રૂપિયા પાંચ લાખનો ખર્ચો થશે, તરતો તરત નિર્ણય કરો, નહીં તો પછી બચે કે ન બચે એ અમારા હાથમાં કાંઈ નથી. એવી રીતે પાછા બીવરાવે અને એમ કરીને રૂપિયા રોકડા, અને ખરેખર જરૂર હોય ત્યાં સુધી બરાબર, પણ કારણ વગરના કાપી નાખે, જે હમણાં થયું દુર્ભાગ્યે આ બાજુની હોસ્પિટલમાં. એ દેવ નથી, એ તો રાક્ષસની કોટીમાં આવી જાય. પછી રૂપિયા માટે થઈ અને આવી રીતે અકારણ કોકને કાપી નાખે. તમે કોકના ખિસ્સા કાપો ત્યાં સુધી બરાબર, કોકના આંતરડા કાઢી લ્યો, કોકના પેટ કાપો, તમે કોક કારણ વગરના ઓપરેશન કરો તમારા રૂપિયા માટે થઈને, આ તો રાક્ષસ કોટીમાં આવી જાય. જ્યારે ભાગવતે દેવકોટીમાં મૂક્યા એને અશ્વિની કુમારો, અને ત્યારથી યજ્ઞની અંદર અશ્વિની કુમારોને આહુતિ અપાતી થઈ. અશ્વિની કુમારાભ્યામ નમઃ, એની પૂજા થાય છે. અશ્વિની કુમારોને માટે આહુતિ અપાય છે. જે દેવતાઓ, જે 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 વૈદોને, જે ડોક્ટરોને આપણા ઋષિઓએ દેવકોટીમાં મૂક્યા હતા, એ રૂપિયાના ભૂખ્યા થઈ અને હાવ રાક્ષસ બની જાય. અને એમાંય ધંધાવાળા જે ચાલુ થયા ને હવે હોસ્પિટલમાં, આ ધંધાદારી હોસ્પિટલો એટલે પછી ટાર્ગેટ આપવામાં આવે ડૉક્ટરોને કે તમારે આટલા લાખ રૂપિયા, આટલા ઓપરેશન તો કરવા જ પડે. આ ધંધો, અમુક વસ્તુ ધંધો ન બનવો જોઈએ. ઋષિઓએ આ આપણને સ્પષ્ટ કહ્યું છે. એમાં વૈદકે ધંધો ન બનવો જોઈએ. વિદ્યા એ દાન માટે છે, એનો વિક્રય ન થવો જોઈએ. કન્યાદાન એનો વિક્રય ન થાય, રસનો વિક્રય ન થાય, અન્નનો વિક્રય, ધાન્ય વિક્રય કરો. વૈશ્ય છો, વેપારી છો, ધાન્ય વેચાય, પણ એ રંધાઈ જાય અને અન્ન થઈ જાય, પછી અન્નનો વિક્રય એ પાપ છે. એના તો ભંડારા જોઈએ આ પ્રમાણે કે હાલો વાલા આવો હરિહર કરો. કેટલા અન્નક્ષેત્રો ચાલે, ત્યાં ભૂખ્યા ભોજન કરે. ગૃહસ્થ આદમીના ઘરે રંધાયું હોય ને પછી કોઈક ભૂખ્યો આવે ત્યારે એને દાન કરવાનું હોય, અન્ન દાન, અન્ન વિક્રય નહીં. ધાન્ય વિક્રય ઠીક છે, અન્ન વિક્રય નહીં, વિદ્યા વિક્રય નહીં, કન્યા વિક્રય નહીં. જ્યોતિષ વેચાય નહીં એટલે જ્યોતિષીને દક્ષિણા આપે, પણ ત્રણ સવાલના પાંચ હજાર રૂપિયા. વિક્રય, વિક્રય. અરે અમે કથાકારોએ કથા વેચવા માંડ્યા ત્યારથી તો કથાનો મહિમા ઘટ્યો છે. વિપ્રૈર ભાગવતી વાર્તા ગેહે ગેહે જને જને કારિતા કણ લોભેન કથા સારસ્તતો ગતઃ. ભગવત કથા એનાથી આવતું પાછું દેવતા સમાજના જ કલ્યાણ માટે વપરાય, ઠીક હૈ. અને દક્ષિણા બ્રાહ્મણોને આપવી જ પડે. કથાના વ્યાસ હોય, યજ્ઞના પુરોહિત હોય, યજ્ઞ દક્ષિણા સિવાયના ન થાય એ બરાબર, પણ સામેવાળાની વૃત્તિ વેચવાની ન હોવી જોઈએ, એ મુખ્ય વાત હૈ. તો હોસ્પિટલો ધંધો થઈ જાય ત્યારે આ દશા થાય. પછી પછી ડૉક્ટરોને ટાર્ગેટ આપવામાં આવે અને પછી કારણ વગરના કોકને કાપી નાખી, લેબોરેટરીઓ ન જરૂર હોય એવા રિપોર્ટ કરાવરાવી, ચાલી પૈસા ચાલી ટકાની ભાગ બટાઈ, અને ડૉક્ટરને પણ પાછા ડૉક્ટર થવા માટે થઈને કેટલા કરોડ રૂપિયા ખર્ચવા પડ્યા હોય, એટલે એ વસૂલ કરવાનો જ. આખી વ્યવસ્થાને આપણે બગાડી નાખી. અને એના માટે સરકારી સિસ્ટમ અને સમાજ આ બધા જ જવાબદાર છે. આખી વ્યવસ્થા બગડી એના માટે.